જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. અમારા નવા બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ફરી આજે જો આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે અને આજે થઈ ગઈ છે આપણે rakshabdhan, તો બધાય ફેમિલીને હેપી rakshabdhan. અને આજે જો આપણે સવાર સવાર નાઇન જોર મસ્ત પણ કમ્પ્લીટ થઈ ગયા છે એવી, અને અમારી સેજુય પણ કમ્પ્લીટ થઈ ગઈ છે.
હમ કેમ કે આજ તો છે rakshabdhan, એટલે બધાને હેપી rakshabdhan અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
હા હા
તો આપણે જો નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા, કિયાનને એને પણ તૈયાર કરી દીધા.
હા
અને હવે આપણે રાખડી બાંધવા આવે એની વાટે છે. પેલા તો ચિરાગને એની બેનું બાંધશે અને પછી આપણે જવાનું છે આપણે પિયરમાં.
હા
તો આપણે જો કંકુ ડબ્બીને એવું લઈ લીધું છે, આપણે તે તૈયાર કરી વાળી ચાંદલો કરવાનો હોય એટલે
હા હા અને અમારે સંભાળતા જો અમારે કાજલબેન આવી ગયા છે.
એને બેન કાઢી મૂકીએ તારમાં કા નાયા વગર ના રખડતા થતું. ખાઈ આખો એક શ્લોક તો બોલ.
કાક બોલજો, આમ નામ રાખડી નો બાંધી હતી.
આવડવું જોઈએ કે મને
હલો ગંગા બંધન, કાક સલોક બોલજો હવે વિશ્વ.
તને કઈ આવડે શ્લોક બોલો કઈ?
એ નહીં આવડે તો બોલ ને.
મને મને કઈ આવડતું નથી. હું તો મારા ભાઈ બાંધવા જાઉં ત્યાં શ્લોક બોલવાનું હોય ને, મારે અહીંયા ન બોલવાનું હોય.
એ ત્યાં જીગા
હા, એવું જોઉં છું કેવી બોલશો એમ.
હા તે બોલવું જ છે ને. એ તો બરફી લાવી હો.
હા
જો તાર કાકા દેખાય તો ખરી બરફી.
લાય, આ કે હું ચોપડી દીધું છે? આંખ બંધ કર, આંખ બંધ કરી તો લાય.
મેકઅપ આવ્યો માર કાકી.
પરિવાર પગ હોય મોઢું કરી નાખી. મામાના ઘરે જવાનું છે.
હે ભાઈ,
હા, હરખાઈ બે મારજે આડી. આ બે ને સીધી
આમ હાથ નાખો ને.
આર્યન મોઢામાં શું છે? પેંડો ખાધો?
થોડા કઈ તો આર્યનભાઈ બાંધી વાળી છે, બાંધતા જાય ને ચડતી જવાની, કેમ કે એક કઈ ગમતી નથી કા, રોવાનું ચાલુ જ છે.
બેન, મનીષા બેન કે
હાલો આપો મને પૈસા કાઢો હમણાં.
કે લે બેટા, મોટો સાંભળો થઈ ગયો.
બે ખાય ને કપાળમાં.
મોટું નાનું છે ને સાંડલો મોટો થઈ ગયો.
તો બેને કર્યો, બેન નો ફોન આવે. હા એ બહુ વાલા આઈ. તો બેન એમ ક્યાં બ્લોક બ્લોક બોલે કાક આવડતા હોય તો.
આમ તો ગોળ દાદા પાસે રે. હાલો બધા કાજુ કતરી ખાવા.
હાલો ખાવા.
હવે તમારો વારો આવ્યો.
જો અમારે કિયાન ભાઈ ની બેન રાખડી બાંધવા આવી ગઈ છે.
નાની બેન અંધાઈથી
હા હા, નાની બેન છે કિયાન.
અંધાઈથી નાની વાહે રહી ગઈ પણ હો. ઈ એમ કે છે ઈ કે અમારે હારું નતું તે કઈ નહોતા આવવાનું એમ કે છે. મેં પૂછ્યું કેમ નહોતા આવ્યા?
હે
તું કે તાર કાકાને
મારા મોટા ભાઈને કીધું હતું કે બે વાગે ટાઈમ છે એટલે.
એવું છે, બે વાગ્યા પછી સારું છે એમ. હા છે
આને પૈસા દીધે.
બા.
ગિફ્ટ લેવી.
તો ફેમિલી જો આપણે બેનની વાટ હતી, બેનની આવી ગયા છે. રાખડી હવે બાંધી વાળવી. હવે આપણે ત્યારે ડીશ ને એવું કરી નાખ્યું. હું હસમું ખારું છે ને? સીતારામ સીતારામ. બહુ વહેલા પગી ગયા હું તમે તો. હે
તમારે ઘર થોડું ઓલું છે કા પચાસ કિલોમીટર આવે એટલે વાર.
આઘું રહ્યું ને, આગળ વાટે વાર ન લાગે.
હા હા, કારણ કે જેસરથી આપણે પચાસ કિલોમીટર થાય એટલે થોડીક વાર લાગી ગઈ.
ભાણક્યું નાની રહી એટલે વાર
ઘણા વાગી ગયા છે આપણે, અગિયાર વાગી ગયા છે આપણે.
થઈ જાય. તે બંધાઈ લ્યો રાખડી હવે તમારા બેન પાસે.
હા, હવે રાખડી બાંધી વાળી.
લોક તો બોલો તમારા ગામનો જેસર નો
લો, શ્લોક નથી આવડતો.
તો ભાઈ ના આવડતો તો એને કયો બોલે?
અમારે સવારની તમારી વાટ હતી, મેં રાખડી બાંધીએ ને તો પછી રંડોળા જ આવી.
હા, પછી આવી ન્યા rakshabdhan કર્યું, પછી આવ્યા.
હા
એને હસમુખભાઈ રાખડી બાંધો ન આવે ને બેન, તમારે તમારા બેન આવે તે
લઈ લે.
બસ બાંધી
કેમ અડધો જ ખાધો તમારા બેન નો પેંડો? બધાને આખા આખા પેંડા ખાઈ ગયો.
બસ પછી કેટલે બાર રાખડી થાય અમારે, બાર પેંડા આખા આખા ખાધા હોય
હા
પછી સેવા તમારે જ રહે કરવાની.
તો લાય.
હું પૈસા પૈસા દિવાળીએ કહીજો,
હા લાય, બેગમાંથી કાંઈક કાઢ લાય,
બેગમાં જ લેવા જવાના છે કઢાવવા.
કાઢ દે લાય.
આજ રવિવાર છે, સોમવાર થયો એટલે કાલ રજા ગઈ છે.
હા એટલે નથી.
અમારે તો અહીંયા કંઈક એવો સાલ છે કે નંદુ સાડી ઓઢાડવાની આ વખતે એવું છે, પણ તમને ગમે એવી લઈ લેજો તમારી રીતે.
હે, એટલા બધા નો હોય.
એ ભલે રહ્યા.
ના ના,
લે ભાઈ,
તો બે રૂપિયા આપી દો, બે રૂપિયા
બે રૂપિયા તમારી બેન છે, નો આપો તોય મને કાંઈ વાંધો નહીં.
હાલશે.
લે, રાજા નથી ભલે લે.
નાનો પડશે મોટા પ્રમાણે. તમારા ભાઈ મોટો મોટો તો એટલે મોટો કરો તો હાલે. સકલમ મકલમ સ્વાહા.
જો એને આવડે છે. જાતા નહીં કે
હતા પેલા મારે એમાં નોકરી હતી, અહીંયા આવી કે તમારા ભાઈ નથી જવા દેતા. હવે આપણી દક્ષિણા બધી બાકી, ઢીંગુ મીરા કોણે ત્યારે આપ દેવાની છે.
લ્યો,
તારો
તો મૂકી ગયો કાલે એટલે મેળો જ દીધો.
લાઈટ થાય જો, એમાં જોઈ જો કેટલી રાખડી થઈ ગઈ જો.
હા, નહીં નહીં યાર. હા, ઈ આપણે આવશે એમ ફોન કર્યો હતો.
એટલે આ તમારા આ બેન તો ના પાડે કે વિડીયો ન લેતા, અંતાય છે આમ જો
તાંડો સન કપાળમાં બુઝાય તો પેલા
તે કરવાનો હોય.
સાંડલો તો કરવો પડે ને. ઉભરો શ્રી ફાંકલો ઉભરો, અને મૂકી દો, મૂકી જોઈએ.
ના પાડ.
લ્યો હાથ આપો તમારા બેન બાંધી દે રાખડી. તમને પેલા લેવા છે, વિડીયો ના પાડીને તમને લઈ લો. લ્યો મારા ભાઈ જોવે ને તમને.
આ તો લે પણ
હવે વાત છે તમારા બેનોની કઈ નહીં.
બે દિવસ આવી જજો.
હા, હજી બાકી છે ને આપણે.
અરે કેટલા એક ખટેરો ભરાઈ જાય એટલે હું તો ગઈ જ નથી. મારા ભાઈ તો રાખડી બાંધવાની બાકી જ છે.
હાલે આર્યન, આર્યન ને બાંધી દે, આર્યન ને બાંધી દે હો.
તમારે બેનોને બાંધી વાળી છે, તો હવે આપણે જવાનું છે રંડોળા. કા તો
હા,
એને બાંધી વારો આવે.
હવે જઈશું આપણે રંડોળા, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
આર્યન ને બાંધી.
તો આપણે જો બધી બહેનો પર રાખડી બંધાઈ વાળી છે અને હવે હવે આવ્યા છીએ આપણે રંડોળા, કારણ કે સેજુને ત્યાંના ભાઈને રાખડી બાંધવી જ પડે.
તો ભલે ના આવતા હોય.
તો જો આપણે રંડોળા ભોગી ગયા છે અને અહીંયા આપણે સેજુને જો રાખડીની તૈયારી કરી વાળી છે.
બાર વગાડ્યા, કેમ કે ત્યાં આપણે ચિરાગના બેનો આવ્યા, કિયાનની બેનો આવ્યા, તે આપણે તો મારા ભાઈઓમાં તો વાર જ લાગી ગઈ. એમ જુઓ બપોર થઈ ગયા, તો આપણે તો કરી વાળી છે ડીશ તૈયાર અને બાંધવા બેહી ગયા છે વાટે, તો બાંધી દેવી હારવાર.
હા
ખાઈ જાન ભાઈ આખો લેને, પછી ક્યાં દેવા આવવાનો હોય.
હા, લાટ પેંડા છે ડીશ ભરી. હે
મોટો છે અસુ કે ઓલા શોભા કે નો અસુ મોટો શોભા પછી મોટો.
કઈ તને સલક બલક આવડતો હોય બોલજે. એલા લે આજે આપણે બે રાખડી લેવા, કેમ કે મોટી બેન તો આગી છે એટલે એની કઈ રાખડી આવી નથી, એટલે મને કીધું તું લઈ લેજે, તો જો આપણે એની બીજી બાંધી દેવી હારવાર.
પછી પછી એટલો પછી.
ધીરે રાખજે.
એવું છે.
નિહાય પછી.
લ્યો લ્યો, બાંધી દી ને. હવે આપડા ભાભી રાંધે છે એટલે એને બોલાવી લેવી હારવાર.
વિશાલભાઈ ક્યાં?
વિશાલભાઈ ક્યાંક ગામમાં આટા મારવા વહી ગયો હોય, એ કાંઈક ગામમાં વસ્તુ લેવા ગયો છે એટલે એ આવે પછી બાંધશું. હટટ થોપ તું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, ચાર હજાર રૂપિયા આપ્યા.
શેના?
મારા ભાઈ પૈસા આમ ટાઈપ દીધા તે રાખડી ખોવાઈ જાય છે. લ્યો, તમારે લટકણ વાળી ભાભી રાખડી તો આપણે જો આવી લાવ્યા છે, લટકણ વાળી ફૂમકા વાળી. લ્યો અત્યારે પેંડો ખાવ. કા હાલ્યો, ખોલો મોઢું. હાલો, તમારા ભાઈએ આપી દીધા, તમારે કેટલા આપવાના છે? એટલે પૂરા પાંચ કહીજો, ચાર જ આપ્યા છે. માર ન ખાવો આજે એમ થાય છે. આવી ગયા કાકાને ઘરે, કાકાને ઘરે બાકી હતી બાંધવાની. હું તો કૂતા હશે તે નો ભાઈ ખાઈ જાય પછી નિરાંતે.
એ કામ તો કરવા છે.
મેચ રમવા ગયો તો તે આવ્યો છે તો બાકી હતો બાંધી હવે એને પેલા rakshabdhan જઈ મેચ રમવાની
શું હોય નવરા નવરા.
ટાઈમ તો કાઢવો કે
બોખા મસ્ત કડ ગયું.
લે લે, મેચ રમીને આવ્યો છે.
બોખા, એ બોખા, બોખા.
નાનુ ભાઈ બાંધી દીધી મારી રાખડી.
ના રે ના, પડીશ તારે.
રાખડી બાંધી દીધી અને આપણે થઈ ગયા નવરા. અને આ બાજુ જો બધા બેસી ગયા છે, બતાવું તમને બધાને. અને મારા ભાઈ તો જો હાલવા જ મળ્યા છે, જો જાય તે. આ મારા કાકાની છોકરીની બધા બેઠા છે, મારા ભાભી બેઠા છે, આ મારા ભાભી છે, આ મારા ભાઈ છે, આ મારા બા ને તમે ઓળખતા થશો. અને આ બે મારા કાકાની છોકરીઓ છે. ગોલું રમાડવા મળી કેમ કે રાખડી બાંધી દીધી, નવરા થઈ ગયા. કાં ગોલું?
<laughs> રહેતો નથી જાય ક્યાં?
હર્ષ, ગરમી થાય કે નહીં એટલે ઉકળાટ થાય એને.
હમ જો
એને પપ્પા જેવો છે કા? હર્ષ છે એનું નામ, હર્ષ. એ રોયો, એ રોયો.
તો આપણે તો જો પિયરમાં વહી આવ્યા છીએ, એટલે અમારા કાકાની છોકરીનો ભાણિયો છે. રોતો ને ચૂપ હાવ. આમ જો એની મમ્મી હાલી આવે છે. હું કહું ઘડીક રમે તો રમાડી લઉં. તો ઘડીક આપણે જો અહીંયા વાહરવા વહી આવે છે, કેમ કે વસરીમાં તો બહુ ગરમી થાય છે. કા કા હર્ષ, એને રોકણ બહુ આવે છે, કેમ કે આપણે પહેલી વખત આપણે હારે થયા એટલે આપણે રમાડી લેવી થોડો. કા હર્ષ? તો બસ આજનો વિડીયો કાંક આવો કાંક હતો. તો આ સાથે જ અમારો રક્ષાબંધનનો વિડીયો પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.